Welcome back. તો સાબરકાંઠામાં નવ વ્યાજખોર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વીટીવી ન્યૂઝના અહેવાલ પછી પોલીસે નામજોગ ફરિયાદ નોંધી છે. જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી અનેક ઘટનાઓ છે તે ઘટી હતી. છેલ્લા પિસ્તાળીસ દિવસમાં જિલ્લામાં સાત લોકોએ આત્મહત્યા કરી છે. તાજેતરમાં ઈડરના ફિશોડ ગામે પિતાએ દીકરા સાથે આપઘાત કર્યો હતો. વ્યાજખોરના આતંકને લઈને પીડિતોએ અંતિમ પગલાં ભર્યા. વડાલીમાં પણ અગાઉ સગર પરિવારે આપઘાત કર્યો હતો. જાદર પોલીસ સ્ટેશનના પીઆઈ રિંકલ તરાલે ફરિયાદ નોંધી છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠામાં નવ વ્યાજખોર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, શું અપડેટ?
નેહા, સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા પિસ્તાલીસ દિવસમાં સાત લોકોએ વ્યાજખોરોના ત્રાસથી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે વીટીવી દ્વારા ગતરોજ એક અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો ને વ્યાજખોરો સામે કડક પગલા ભરાય તેવો અહેવાલ દર્શાવવા બાદ જાદર પીઆઈની ઢીલી નીતિને કારણે એક અહેવાલ દર્શાવ્યો હતો, જેને લઈને વ્યાજખોરો સામે પગલા ભરવાની માંગ ઉઠી હતી. ત્યારે વીટીવીના જે જે પ્રમાણે ઈડરના કિશોરના જે કનુભાઈ નાઈ છે તેના પુત્રને કુવામાં ફેંકી અને પોતને મોતને ઘાટ ઉતારતા સમગ્ર મામલે રોષ વ્યાપ્યો હતો, જેને લઈને જાદર પોલીસે ફરિયાદ ના કરતા આખરે સ્થાનિક લોકો અને પરિવારજનોની ન્યાય માટેની અપીલ કરી હતી, જેને લઈને ગતરોજ રાત્રિએ મોડી રાત્રે ઈડરના પોલીસ સ્ટેશનમાં એટલે કે જાદર પોલીસ સ્ટેશનમાં નવ લોકો સામે ફરિયાદ નોંધી છે. નવ લોકો જે વ્યાજખોરો છે તેની સામે ફરિયાદ નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાત લોકોને પોલીસે અટકાયત કરી લીધી છે અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જે વીટીવીની ઇમ્પેક્ટ એટલે કે વીટીવીના અહેવાલની ધારદાર અસરને પગલે પોલીસ એક્શનમાં આવી હતી અને ત્યારબાદ સાત લોકોની ધરપકડ કરી છે. વધુ બે લોકોની ધરપકડ કરવાની ચક્રો ગતિમાન કર્યા છે અને જાદર પોલીસના પીઆઈ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જી નેહા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.